સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ મેઘવાના ભક્તોની ભૂતોના ઉપદ્રવથી ભગવાન શ્રી હરિએ કેવી રીતે રક્ષા કરી એ પ્રસંગ. ચરોતર દેશમાં મેઘવા ગામમાં નાગર અને નરોત્તમ નામના વૈશ્યો રહેતા હતા. એ હંમેશા હરિભક્તોની નિંદા કરતા, વળી ધન સંપત્તિથી ગર્વિષ્ઠ બની અને ભગવાનનો પણ ભય છોડી અને ભગવાનનો પણ તિરસ્કાર કરતા. આ બેમાંથી નરોત્તમને 6 ભૂત વળગ્યા અને 6 ભૂતોમાં કેટલાક તો અભક્ષ્ય ભોજનો પણ માગતા. બે ભંગી, બે ભોઈ, એક વણકર અને એક મુસલમાન, એમ 6 ભૂત હતા. એમાંથી જે ભૂતનો આવેશ થાય એ એની જાતિ અનુસાર ચેષ્ટા કરતા અને એને પીડા કરતા. અને જે નાગર નામનો વૈશ્ય હતો એમને અત્યંત પીડાકારી, ક્રૂર, મલિન અને માથા વિનાનો ભૂત વળગ્યો. નરોત્તમ અને નાગર એ બંનેના કાકાના પુત્ર ગિરધરને અત્યંત મલિન અને ઉગ્ર તથા મહાપીડાકારી દુષ્ટ ચેષ્ટાવાળો ભૂતભાવને પામેલો કોઈ વળગ્યો. ભૂતોએ વારંવાર મૂર્છા પમાડેલા તેમજ વિભ્રાંત ચિત્તવાળા એ ત્રણ જણ ભયંકર અવાજ કરી અને પોતાના મસ્તક ધૂણાવતા. આ ત્રણેય જણ પોતાના દેહમાં પ્રવેશ પામેલા એ ભૂતોથી અત્યંત પીડાઈ પામતા અને ભોજન પણ તેઓ સુખે જમી શકતા નહીં અને રાત્રિમાં એમની નિંદ્રા પણ આવતી નહીં. ભૂતોથી અત્યંત પીડાતા અને સુકાયેલા શરીરવાળા, માત્ર નાડીઓથી વ્યાપ્ત શરીરવાળા એ ત્રણેય જણા કોઈ પણ ઠેકાણે સુખ પામી શક્યા નહીં. પછી એમના શરીરમાંથી ભૂતો કાઢવાની ઈચ્છાથી એમના પિતા વગેરે વિવિધ ઉપાયો સર્વ પ્રકારે કરતા. ભૂતના ઉપદ્રવની શાંતિ માટે ઘણા યત્ન કરતા. તેમના પિતા વગેરેએ હજારો રૂપિયાનો ખર્ચો કર્યો. એમના પિતાએ વડતાલ પધારેલા શ્રીહરિને અત્યંત પ્રતાપયુક્ત સાંભળી ભૂતના આવેશવાળા એમના જે પુત્રો હતા એમની સાથે વડતાલ આવ્યા. પછી એ જનોએ મહાસભામાં બિરાજેલા દુઃખનાશક એવા ભગવાન શ્રી સ્વામિનારાયણ શ્રી હરિનું દૂરથી દર્શન કર્યું. એટલામાં તમામ ભૂતો ચીસ પાડી સ્વામિનારાયણના પ્રતાપથી એમના શરીરમાંથી નીકળી ગયા. પછી સ્વામિનારાયણના પ્રતાપથી એ ભૂતો દાવાગ્નિ, પક્ષીઓ બળ એમ અત્યંત બળતા થકા તત્કાળ નાસી ગયા. શ્રીહરિનો આવો અનુપમ પ્રતાપ જેમણે જોયો છે એવા ત્યાં આવેલા બધા વિસ્મય પામ્યા. પછી આ શ્રીહરિ પ્રત્યક્ષ ભગવાન છે એમ સૌએ નિશ્ચય કર્યો. પછી એ જનોએ પુણ્ય દર્શન પ્રત્યક્ષ શ્રીહરિને પ્રણામ કરી અને હર્ષયુક્ત થકા શ્રીહરિને સમગ્ર ભૂતોનું વૃત્તાંત કહ્યું. ત્યાર પછી એ બધાએ શ્રીહરિનો અતિ દૃઢ આશ્ચર્ય કર્યો. શ્રીહરિનું એ ઐશ્વર્ય જોઈ અને સભામાં બેઠેલા જનો પણ આશ્ચર્ય પામ્યા. જય સ્વામિનારાયણ.